જાતિકીય જનગણના ઘણા સમયથી, એટલે કે નહેરુજીના સમયથી આ મુદ્દો જ્યારે કોંગ્રેસ સત્તા ઉપર હતી ત્યારથી જ આ મુદ્દાની માગણી અને જાતિકીય જનગણનાની માગણી વારંવાર થવા છતાં પણ એમને સ્ટેબિલિટી લાગતી હતી કે અમને કોઈ આખા દેશમાંથી સત્તા ઉપરથી હટાવી શકે નહીં, હટાવી શકશે નહીં એવું લાગતા એ લોકોએ ક્યારે, અને તમે ભૂતકાળના પણ જો સ્ટેટમેન્ટ જોશો તો એ લોકોએ ક્યારે પણ, કોંગ્રેસે ક્યારે પણ આ મુદ્દાને જાતિકીય જનગણનાનો વિરોધ જ કર્યો હતો. પરંતુ સત્તા ઉપર રહી અને જાતિકીય જનગણના માટેનો જે મહત્વનો નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી સાહેબ અને કમિટીએ જે લીધો છે એ આવકારદાયક છે. અને આવકારદાયક એટલા માટે છે, આમાં કોઈ રાજનીતિનો કોઈ પાર્ટ નથી, આમાં કોઈ રાજનીતિ કરવી નહીં, પરંતુ તમામ વર્ગોને સર્વસમાવેશક એની પ્રગતિ થાય અને જે પણ કંઈ આંકડાકીય તથ્યોના આધારે જે પણ સમાજો અથવા જ્ઞાતિઓ પાછળ છે તો એના માટેની યોજનાઓ બની શકે, એના માટેનો આ મુદ્દો છે. અને તમે પણ છેલ્લા કેટલાય સમયથી તમે જોઈ રહ્યા છો કે વારંવાર કોંગ્રેસ ભૂતકાળમાં જેનો વિરોધ કર્યો હતો, એમના દાદા, દાદી, પિતા આ બધાએ જેમનો વિરોધ કર્યો હતો, હવે સત્તા ક્યાંય દૂર દૂર સુધી એમને નજીક ના દેખાતા અને જાતિકીય જનગણનાને એ લોકોએ રાજકીય મુદ્દો બનાવ્યો, સત્તા મેળવવા માટેનું હથિયાર બનાવ્યું. અમે તો સત્તા ઉપર છીએ અને સત્તા ઉપર હોવાથી એ અમારા માટે એ વિષય પોલિટિકલ નહીં, પરંતુ ડેવલપમેન્ટ અને દરેકના જ્ઞાતિઓના વિકાસ માટેનો આ મુદ્દો બનાવીને અમે આગળ વધી રહ્યા છીએ. સત્તા ઉપર હોવા છતાં ન કરવું અને સત્તા ઉપર રહીને પણ જાતીય જનગણનાવાળો મુદ્દો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એને મંજૂરી આપી છે, કમિટીએ મંજૂરી આપી છે, ખૂબ જ આવકારદાયક છે. અને આવતા સમયની અંદર જે દલિત, વંચિત, શોષિત, આદિવાસી જે પણ વિભાગો, જે જાતિઓ ક્યાંય પાછળ રહી છે તો એમને આગળ આવવા માટે યોજનાઓ બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થશે.
કોંગ્રેસનું કહેવું છે કે અમે આંદોલન કર્યું, અમે લોકોની વચ્ચે ગયા અને એટલા માટે હવે કેન્દ્ર સરકારે આ નિર્ણય અમારા આંદોલનથી કરવો.
મેં એટલા માટે જ કહ્યું કે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે એ નિર્ણય ન લીધો અને આંદોલન એટલા માટે કર્યું અને એટલા માટે મુદ્દો ચગાવ્યો કે ફરીથી સત્તા ઉપર આવવું હતું. અમે તો સત્તા ઉપર જ છીએ. આદરણીય મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વર્ષો સુધી સત્તા ઉપરથી હટવાનું અથવા તો એને હટાવી શકવાનું કોંગ્રેસમાં સામર્થ્ય ન રહેવાથી એમને આ મુદ્દાને, જાતિકીય જનગણનાને એ પોલિટિકલ મુદ્દો બનાવ્યો. અમારા માટે એ રાજકીય મુદ્દો નથી, પરંતુ દરેક સમાજનો સર્વસમાવેશક વિકાસ થાય એના માટેનો મુદ્દો છે.